sant sura અને baharvatiya ની ભૂમિ એટલે કચ્છ, Kathiyavad, વાગડ અને મારો સૌરાષ્ટ્ર પ્રદેશ. એમાં જે યુ યુવાનો, જે સુરવીરો થઈ ગયા, જે સંતો થઈ ગયા, એના ઘણા અસંખ્ય દુહાઓ છે, એના ઘણા અસંખ્ય વાતો છે. તો આજે આ એપિસોડમાં વધુ એક Duho આપણે સાંભળીએ. એ ખાંભીએ ખાંભીએ સિંદુરિયો નાઈ રંગ કાઠિયાવાડી, પણ રે રા રાખીને દીધો દીકરો એ જણ કાઠિયાવાડી, એ જણ કાઠિયાવાડી. જેણે સૌરાષ્ટ્ર પ્રદેશમાં માતૃભૂમિના વંશજને સાચવવા માટે પોતાના દીકરાનું બલિદાન આપ્યું છે, તેને લગત આ Duho.